તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે એરંડાના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ઉત્તર ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી સારો વરસાદ પડી રહ્યો છે. તેની અસરે આવક ઘટતા પીઠા અને વાયદા વધ્યા હતા. એરંડાના એગ્રેડી ટ્રેડરે જણાવ્યું હતું કે હવે ઉઘાડ નીકળ્યા બાદ કેટલી આવક વધે છે તેની પરથી સ્ટોકનો અંદાજ નીકળી શકશે, કારણ કે દર વર્ષે ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ પડ્યા બાદ ખેડૂતોનું મન બદલતા આવક વધતી રહે છે. આવકમાં મોટો કાપ આવશે, જો કે વાયદા ચાલુ છે તો જ વધઘટ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં વરસાદી વાતાવરણને કારણે એરંડાની આવક સાવ ઓછી રહી હતી. એરંડાની આવક અને કામકાજ ઘટીને 33,000 ગુણી રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વેપાર 20,000 ગુણી, કચ્છમાં 3,000 બોરી, માંડલ, પાટડી, હળવદ, સૌરાષ્ટ્રમાં 1500 બોરી, સાબરકાંઠા, અરવલ્લી, સાઉથ ગુજરાતમાં 1500 બોરી, રાજસ્થાનની 6,000 ગુણી અને સીધા મિલોની 1,000 બોરીના કામકાજ હતા. એરંડા વાયદા વધીને ખુલ્યા બાદ આવક પણ ઘટવાના રિપોર્ટ આવતા પીઠા રૂપિયા 10થી 15 વધીને એવરેજ 1300થી 1320 બોલાયા હતા, જ્યારે ઊંચામાં 1339 રૂપિયા, રૂપિયા 131, પાલનપુરમાં, થરાદમાં, રાધનપુરમાં 1330 અને લાખણીમાં 1328 બોલાયા હતા. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.